જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો મારી યુટ્યુબ ચેનલ અમૃત વાણીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજે આપણે આ વિડિયોમાં શ્રીમદ ભગવદ્ ગીતાનો બારમો અધ્યાય ભક્તિ યોગનું શ્રવણ અને પઠન કરવાના છીએ ભક્તિ યોગનો અધ્યાય સારાંશ અને તેના મહાત્માઈના ફળની કથા સાંભળીશું જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરો જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડિયો આપ સુધી તુરંત પહોંચી શકે બારમા અધ્યાયનો સારાંશ સગુણ સ્વરૂપની ઉપાસના કરનાર કે નિર્ગુણ સ્વરૂપની ઉપાસના કરનારમાં ઉત્તમ પ્રકારનો ભક્ત કોણ ગણાય આ બાબતમાં પૂછતા શ્રી કૃષ્ણ તે બાબત બતાવતા કહે છે કે મારામાં લગાડનાર ભક્તનો સંસાર સાગરમાંથી ઉદ્ધાર કરું છું માટે હે અર્જુન તું મારામાં મન લગાડ જેથી તું મને પામીશ આ ન કરી શકે તો અભ્યાસ રૂપ યોગ દ્વારા મને પ્રાપ્ત કર આ પણ ન કરી શકે તો મારા માટે કર્મ કર આથી તું સિદ્ધિ પ્રાપ્ત કરી શકીશ આ પણ ન કરી શકે તો મારા યોગનો આશ્રય લઈ સર્વ કર્મ ફળવા કંટાળા વિનાની શુભ અશુભ ત્યજનાર કે ભક્તિવાળો હોય છે તે મને પ્રિય છે જ્યારે જે શ્રદ્ધાપૂર્વક મારામાં જ પરાયણ થઈ રહેલા કહેવાયેલા ધર્મમય અમૃત સેવે છે તે ભક્તો મને અત્યંત પ્રિય છે

જે વ્યક્તિ બધી ઇન્દ્રિયોને વશ કરીને બ્રહ્મની અદ્વૈત ભાવથી ઉપાસના કરે છે તે મને પ્રાપ્ત કરે છે જ્યારે નિર્ગુણ સ્વરૂપમાં જોડાનારાને વિશેષ પરિચય કરાવવો પડે છે કારણ કે દેહધારીઓમાં અભિમાન રહે છે ત્યાં સુધી તેને માટે બ્રહ્મમાં લીન થવાનું ઘણું કઠિન બને છે જ્યારે મારે પરાયણ થયેલા ભક્તજન સઘળા કર્મોને મારામાં અર્પણ કરીને મને હંમેશા ભજે છે તે મારામાં ચિત લગાડનાર ભક્તોને હું તરત આ નાશવંત સંસારમાંથી ઉધાર કરું છું આથી કરીને હે અર્જુન તું મારામાં મન લગાડ જો તું મનને અચળ રીતે મારામાં લગાડવાને અસમર્થ હોય તો તે યોગ દ્વારા મને પ્રાપ્ત કર હે અર્જુન આમ કરવામાં પણ જો તું અસમર્થ હોય તો કેવળ મારા માટે કર્મ કરવા પ્રવૃત્ત બન જો તું આમ કરવાને પણ અસમર્થ હોય તો ઈશ્વર પ્રત્યર્થ કર્મ કરવા તૈયાર થા

મારામાં દૃઢ નિશ્ચયવાળો અને મારામાં અર્પણ કરેલા મન મનબુદ્ધિવાળો હોય છે તે ભક્ત મને અત્યંત પ્રિય છે જે હર્ષ શોક ક્રોધ ભય અને સંતાપ રહિત અપેક્ષા વિનાનો પક્ષપાત રહિત નચિંત પવિત્ર અને ચતુર છે તે મારો પ્રિય ભક્ત છે જે શત્રુ મિત્ર માન અપમાન ઠંડી ગરમી સુખ દુઃખ નિંદા સ્તુતિ વગેરેમાં સમાન ભાવ રાખનાર બોલવામાં સંયમી સંગ્રહિત થોડા લાભથી સંતોષ માનનાર નિશ્ચિત સ્થાન વગર બુદ્ધિ વાળો ભક્ત મને ભક્તિ યોગ નામનો બારમો અધ્યાય સંપૂર્ણ હવે આપણે બારમા અધ્યાયના મહાત્મયના ફળની કથા સાંભળીશું ભગવાન શંકર પાર્વતીજીને અને ભગવાન વિષ્ણુ લક્ષ્મીજીને કહે છે કે હવે તમે ગીતાજીના અધ્યાયના મહાત્મય વિશે સાંભળો કોલ્હાપુર નગરમાં બૃહદ્રથ નામે રાજા રાજ્ય કરતો હતો તે ઘણો શક્તિશાળી હતો તેણે અશ્વમેઘ યજ્ઞ કર્યો અને યજ્ઞનો ઘોડો છોડ્યો બન્યો એવું કે યજ્ઞનો ઘોડો પાછો આવે તે પહેલા રાજાનું મૃત્યુ થયું બ્રાહ્મણોની સૂચનાથી રાજાના પુત્રોએ રાજાના શરીરને તેલમાં રાખ્યો અશ્વમેઘ યજ્ઞનો ઘોડો બધે વિજય હાંસલ કરી પાછો ફર્યો પણ કર્મ સંજોગે આ ઘોડો કોઈ ચોરી ગયો આથી રાજ્યમાં હાહાકાર થઈ ગયો આ રાજાના પુત્રે પોતાના કુળદેવીના મંદિરે જઈ અને પ્રાર્થના કરી કે હે માતા મારો અને મારા પિતાનો ધર્મ સંકટમાંથી ઉદ્ધાર કરો આથી માતાજીએ જણાવ્યું કે મારા મંદિરની બહાર દ્વાર પાસે જે બ્રાહ્મણ બેઠો છે તે તપસ્વી છે તે તમારો ઘોડો મંગાવી આપશે અને તમારું કામ પૂર્ણ થશે રાજાના પુત્રે દ્વાર પર જઈ તપસ્વી બ્રાહ્મણને આ બાબત જણાવી આથી બ્રાહ્મણે ઇન્દ્રાદી દેવોને પ્રાર્થના કરી અને આ ઘોડો મેળવી આપ્યો દેવોએ આ ઘોડાને શોધીને તેમને સુપ્રત કર્યો પછીથી રાજકુમારે બ્રાહ્મણને પોતાના પિતાની વાત કરી અને સજીવન કરવા વિનંતી કરી બ્રાહ્મણને દયા આવી અને તેમણે મંત્રેલું જળ રાજાના છબ ઉપર છાંટ્યું તેથી તે જીવતા થયા રાજા સજીવન થતા તેણે તરત બ્રાહ્મણને હાથ જોડીને પ્રણામ કર્યા અને તેમની અદભુત શક્તિ માટે ગુણગાન ગાવા લાગ્યા આથી બ્રાહ્મણે કહ્યું કે આ અદ્ભુત શક્તિનું કારણ છે ગીતાજીના અધ્યાયનો પ્રતાપ હું દરરોજ તેનો પાઠ કરું છું જેથી મને આ શક્તિ પ્રાપ્ત થઈ છે પછીથી રાજા બૃહદ્રથે યજ્ઞનું કાર્ય પૂર્ણ કર્યું અને જ્યાં સુધી જીવતો રહ્યો ત્યાં સુધી તે દરરોજ ગીતાજીના બારમા અધ્યાયનો પાઠ કરવા લાગ્યો આ પુણ્ય બળે તે વૈકુઠ લોક પામ્યો જય શ્રી કૃષ્ણ